gujarat માં ધર્મ પરિવર્તન માટે આકરા નિયમ બનાવવામાં આવ્યા છે, આકરો કાયદો છે, છતાં પણ રાજ્યમાં 1700થી વધુ પરિવારોએ પોતાનો ધર્મ બદલવાની માંગ કરી છે, જેમાં સૌથી વધુ હિન્દુઓ છે. શા માટે ધર્મ બદલવા માંગે છે લોકો? શું તેઓનો પોતાના ધર્મ ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે? કયા કારણો છે ધર્મ પરિવર્તનના? જુઓ GSTVની આ વિશેષ રજૂઆત.
gujarat માં 1700થી વધુ લોકો ધર્મ પરિવર્તન ઈચ્છી રહ્યા છે. કોઈને કોઈ કારણે લોકો પોતાનો ધર્મ બદલવા ઈચ્છી રહ્યા છે. રાજ્ય સરકારની આ પ્રકારની કબૂલાત બાદ આ એક ચર્ચાનો વિષય બની ગયો છે. ધર્મ પરિવર્તનની ઈચ્છા રાખનાર સૌથી વધુ હિન્દુઓ છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ભાજપની લેબોરેટરી ગણાતા gujaratમાં 515 હિન્દુઓ ધર્મ પરિવર્તન ઈચ્છી રહ્યા છે.
ધર્મ પરિવર્તનના આંકડાઓ પર નજર કરીએ તો 17 જેટલા હિન્દુઓએ પોતાના હિન્દુ ધર્મનો ત્યાગ કરીને મુસ્લિમ ધર્મ અપનાવ્યો છે, જેમાંથી મોટા ભાગનું કારણ લગ્ન હોવાનું સામે આવ્યું છે. જ્યારે 6 મુસ્લિમોએ મુસ્લિમ ધર્મનો ત્યાગ કરીને હિન્દુ ધર્મ અપનાવ્યો હોવાનું છેલ્લા 5 વર્ષના આંકડા ઉપરથી સાબિત થઈ રહ્યું છે.
ધર્મ પરિવર્તન કરવા માટે ખાસ કાયદાકીય મંજૂરીની જરૂર હોય છે. રાજ્યમાં ધર્મ બદલવા માટે ખાસ પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. ત્યારે ધર્મ પરિવર્તન જેવા સંવેદનશીલ મુદ્દે rajkot મેયરે કહ્યું કે લોકો ધર્મ કોઈ પણ અપનાવે પણ રાષ્ટ્ર ધર્મને ન ભૂલવો જોઈએ.
કારણોસર કદાચ ધર્મ પરિવર્તન ક્યાંક થતું પણ હશે. હું તો થોડું ઉદાર દિલથી માનું છું કે ધર્મ પરિવર્તન પૂજા પદ્ધતિ અલગ અલગ હોય છે. તમે કયો ધર્મ પાળો છો મારે મન એ મહત્વનું નથી, મારે મન રાષ્ટ્ર ધર્મ પાળો છો કે નહીં એ અતિ મહત્વનું છે.
rajkotમાં ધર્મ પરિવર્તનના આંકડા. વર્ષ 2011 43 અરજી, 35 મંજૂર, 8 પડતર. વર્ષ 2012 239 અરજી, 218 મંજૂર, 15 ના મંજૂર, 6 પડતર. વર્ષ 2013 20 અરજી, 15 મંજૂર, 5 પડતર. વર્ષ 2014 78 અરજી, 69 મંજૂર, 3 ના મંજૂર, 6 પડતર. વર્ષ 2015 19 અરજી, 18 મંજૂર, 1 પડતર. ધર્મ પરિવર્તનને લગતા આંકડાઓ પર નજર કરીએ તો rajkot જિલ્લામાં સૌથી વધુ ધર્મ પરિવર્તન હિન્દુ ધર્મના લોકોએ કર્યું છે. 322 વ્યક્તિઓએ હિન્દુ ધર્મ છોડીને બૌદ્ધ ધર્મ અપનાવ્યો છે, જ્યારે 17 હિન્દુઓએ મુસ્લિમ અને 3 હિન્દુ ખ્રિસ્તી બન્યા છે, તો 6 મુસ્લિમોએ હિન્દુ ધર્મ અંગીકાર કર્યો છે, જ્યારે 2 ખ્રિસ્તીઓ હિન્દુ બનવા માંગે છે, તેમની અરજી હાલ પેન્ડિંગ છે.
rajkot માં ધર્મ પરિવર્તનની 18 જેટલી અરજીઓ નામંજૂર કરવામાં આવી છે, જ્યારે 26 અરજીઓ પડતર છે, જેના ઉપર કોઈ નિર્ણય લેવાયો નથી. ધર્મ પરિવર્તન પાછળ સૌથી મોટું કારણ વિધર્મી સાથેના લગ્ન હોવાનું સામે આવ્યું છે, જ્યારે મોટાભાગના દલિત લોકોએ હિન્દુમાંથી બૌદ્ધ બનવાનું પસંદ કર્યું છે. જોકે સમગ્ર બાબતે સત્તાધીશોએ મૌન રહેવાનું જ પસંદ કરી વિવાદમાં ન પડવાનું યોગ્ય માન્યું છે. મયુર સોની, GSTV, Rajkot.